ગુજરાત પોલીસનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટના અમરેલી જિલ્લામાં બની છે. અમરેલી જિલ્લા પોલીસના બબ્બે પોલીસકર્મીઓ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમરેલી જિલ્લા સહિત સમગ્ર ગુજરાત પર કાળી ટીલ્લી લગાડનાર આ બંને પોલીસકર્મીઓ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. બાબરા પોલીસ સ્ટેશનના એલઆરડી જવાન રવિરાજસિંહ ચૌહાણ પર આરોપ છે કે તેમણે ચૌદ વર્ષની સગીરાનું અપહરણ કરી તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. આ ઉપરાંત અમરેલી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા આ પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી પર એક યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ નોંધાઈ. છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન અમરેલી પોલીસના બબ્બે જવાનો પર દુષ્કર્મની ફરિયાદ નોંધાતા સમગ્ર પોલીસ બેડામાં ચકચાર મચી છે. હાલ આ બંને પોલીસકર્મી આ ગુનો આચરીને ફરાર થઈ ગયા છે. બંનેને ઝડપી લેવા માટે જિલ્લા પોલીસે ત્રણ ટીમોની રચના કરી છે. આ સાથે તાત્કાલિક અસરથી આ બંને પોલીસકર્મીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે.
જે આરોપી છે તે પોતે પોલીસમાં નોકરી કરે છે અને ફરિયાદી અને ભોગ બનનારને તેના મમ્મીને હેરાન કરવાની ધમકી આપી અને તેની જોડે સ્નેપચેટમાં વાતો કરતા હતા અને ફરિયાદી જે છે અથવા ભોગ બનનાર છે તેમને તેમના જે કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ તેમને છાતીના ભાગે અડપલા કરી અને તેમની મરજી વિરુદ્ધ એક વખત શરીર સંબંધ બાંધી બળાત્કારનો ગુનો કરેલો છે. અનુસાર જે આરોપી છે એ પોલીસમાં હોય છે અને જે ફરિયાદી છે એની જોડે એક વર્ષથી ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એને લગ્ન કરવાની પ્રોમિસ આપેલી હતી, પરંતુ એ લગ્ન કરવાની લાલચ આપી એની જોડે અવારનવાર શરીર સંબંધ બાંધેલું હતું અને એક વખત એને લાફો મારી અને જે ગુનો કર્યો છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલું છે. હાલમાં આ જે બંને પોલીસ કર્મીઓ છે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે.